નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયાએ જ્યારે એમના બધા જ મિત્રોને માખણિયા ડુંગરે જવાની વાત કરી ત્યાં તો બધા જ ભૂતિયાને મૂકી અને પોતપોતાના કુબા તરફ ચાલી નીકળ્યા. અને ત્યારે આટલી ઘટના બનતાની સાથે જ bhutiyo ત્યાંથી ગુસ્સામાં આવી ગયો અને પછી તો સુખદેવસિંહનો કબીલો મૂકી અને જંગલ તરફ ચાલી નીકળે છે. ત્યારે સુખદેવસિંહ, કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર બધા ભેગા થઈ અને વાતો કરતા એમને જાણ થાય છે કે bhutiyo એમનાથી રિસાઈ અને ચાલ્યો ગયો છે અને હવે લાગે છે કે bhutiyo ક્યારેય આપણી પાસે નહીં આવે, કારણ કે ભૂતિયાને ખૂબ જ ખોટું લાગ્યું છે. અને ખોટું તો લાગવું જ જોઈએ, કારણ કે મને સુખદેવસિંહને શ્રાપમાંથી મુક્ત કરાવનાર એ bhutiyo જ છે અને આજે આપણે ભૂતિયાને મોતના મુખમાં મોકલી દીધો, કારણ કે માખણિયા ડુંગરે જે પહોંચે છે અને આ ડુંગર ઉપર ચડવાની શરૂઆત કરે છે ને એનું ત્યાં મોત થઈ જાય છે. માટે આપણે ભૂતિયાને રોકી પણ ના શક્યા. ત્યારે કાળા માણસોના સરદાર કહે છે કે ગમે તે થાય પરંતુ ભૂતિયાને માખણિયા ડુંગરે જતા અટકાવવો પડશે, નહીતર તેનું મોત થઈ જશે. અને આવો ધર્મના કામ કરવાવાળો આવો bhutiyo આપણી વચ્ચે નહીં રહે ને તો ભૂતિયા વગર આપણને ચાલશે નહીં. માટે હું તો જાઉં છું ભૂતિયાને રોકવા, અને તે નહીં રોકાય ને તો એના પગ પકડી લઈશ, પરંતુ એને રોકી લઈશ. અને આમ આ સરદારની વાત સાંભળતાની સાથે જ આ સુખદેવસિંહ અને જંગલી માણસોના સરદાર પણ કહે છે કે અમે પણ તમારી સાથે આવીએ છીએ અને સાથે મળીને ભૂતિયાને રોકી લઈએ. અને આમ પછી તો તેઓ પણ જંગલ તરફ ચાલવા લાગ્યા અને જંગલમાં આ સુખદેવસિંહના જેટલા પણ કબીલાના માણસો હતા તેઓ પણ જંગલમાં આમ તેમ આમ તેમ ભૂતિયાની તલાશીમાં નીકળી ગયા છે. અને આ બાજુ સુખદેવસિંહ, કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર પણ સાથે સાથે જઈ રહ્યા છે અને તેમણે માખણિયા ડુંગર તરફ જવાનો માર્ગ પકડ્યો છે, કારણ કે એમને ખબર જ છે કે આ bhutiyo જે ધારે ને એ કરી બતાવે છે. અને આજે ભલે તે માખણિયા ડુંગરનો રસ્તો ના જોયો હોય પરંતુ એ ત્યાં પહોંચી જશે, કારણ કે એનામાં એટલી શક્તિઓ રહેલી છે. અને હે સરદાર, તમને તો ખબર જ છે કે આજે હજારો વર્ષોથી આપણે જે દેવીની મૂર્તિ શોધી નહોતા શક્યા એ ભીલોની દેવીની મૂર્તિને ભૂતિયાએ એક જ મહિનામાં શોધી લીધી હતી. અને એટલું જ નહીં, તેને જમીનમાંથી બહાર કાઢી અને પાછી એના ચમત્કાર કરતી કરી દીધી છે. તો તમે વિચાર તો કરો કે bhutiyo કેટલો શક્તિશાળી હશે. ત્યારે પેલા સરદાર બોલ્યા કે સુખદેવસિંહ, વાત તો તમારી એકદમ સાચી છે અને આ bhutiyo રહ્યો ને એ કોઈનાથી ડરતો પણ નથી, માટે એ માખણિયા ડુંગર ઉપર ચડવાની કોશિશ તો જરૂર કરશે અને જો તે ત્યાં પહોંચી ગયો ને તો ક્ષણભર વારમાં તે મોતને ઘાટ ઉતરી જશે. માટે જેમ બને ને એમ જલ્દી ચાલો, આપણે ભૂતિયાને પકડવો પડશે.
અને આમ પછી તો તેઓ જંગલને વીંધતા વીંધતા ઉતાવળા ડગલે ચાલી રહ્યા છે. અને આમ કરતાં કરતાં હવે આજનો દિવસ પૂરો થવા આવ્યો છે અને રાત પડવાની તૈયારી છે. ત્યારે આ સુખદેવસિંહ કહેવા લાગ્યા કે હે સરદારો, હવે રાત પડવા આવી છે અને રાતના સમયે આપણે ઘણા આગળ ચાલી નહીં શકીએ, તો આપણે હવે શું કરીશું? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બીજા સરદાર બોલ્યા કે હે સુખદેવસિંહ, જો આમ આપણે રાતવાસો કરતા કરતા જશું ને તો તો આપણે ભૂતિયાને નહીં પકડી શકીએ, કારણ કે ભૂતિયાને માતા મેલડીએ એટલી વાત તો કહી દીધી છે કે ભૂતિયા સૌથી પહેલાં કાળા માણસોનો કબીલો છે, એના પછી જંગલી માણસોનો કબીલો છે અને એના પછી વાંસનું જંગલ છે, અને એ જંગલ પૂરું થઈ ગયા પછી જે ગાઢ જંગલ આવે છે ને એમાં માખણીયો ડુંગર છે. તો bhutiyo ત્યાં સુધી પહોંચવામાં જરાય વિલંબ નહીં કરે, માટે આપણે રાત્રે પણ રોકાવાનું નથી. ત્યારે આટલી વાત સાંભળી અને કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે હે સુખદેવસિંહ, તમે ચિંતા કરશો નહીં, હવે થોડાક જ દૂર ચાલશું ને ત્યાંથી મારા કબીલાની હદ શરૂ થશે અને મારા કાળા માણસો હંમેશા ત્યાં આજુબાજુમાં આંટાફેરા કરતા હોય છે અને એમની પાસેથી સળગતી મસાલો લઈ અને આગળ ચાલી નીકળીશું. ત્યારે સુખદેવસિંહ કહે છે કે હા, એ વાત તમારી એકદમ સાચી છે, આપણે એવું જ કરીએ. અને આમ પછી તો રાતના અંધારું થવા લાગ્યું તો પણ આ ભૂતિયાની પાછળ પાછળ સુખદેવસિંહ અને સરદારો જઈ રહ્યા છે. ત્યારે રાતનું અંધારું તો થઈ ગયું છે, હવે જરાય પણ જંગલમાં કાંઈ દેખાતું નથી. એમ છતાં પણ પડતા ગબડતા આ ત્રણેય જણા જઈ રહ્યા છે. અને પછી તો તેઓ ચાલતા ચાલતા કાળા માણસોના કબીલાની સીમા સુધી પહોંચી જાય છે અને જુએ છે તો સામે ઝાંખી ઝાંખી સળગતી મસાલો દેખાય છે. ત્યારે કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે જોયું ને ભાઈઓ, અહીંયાથી મારા કબીલાની હદ શરૂ થાય છે અને મારા કબીલાના હદે પહોંચશું ને ત્યાં તો મારા કાળા માણસો આપણને મળી જશે. અને આમ પછી તો ત્યાં પહોંચતાની સાથે જ ત્યાં કાળા માણસો હાથમાં સળગતી મસાલો લઈ અને કહેવા લાગ્યા કે કોણ છો તમે અને અમારા કબીલા તરફ કેમ આવી રહ્યા છો? ત્યાં જ રોકાઈ જજો, નહીતર તમને બાણોથી વીંધી નાખીશું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ કાળા માણસોના સરદારે મોઢેથી એમના માણસોને સંકેત મોકલવા માટે અવાજ કર્યો. ત્યારે એ અવાજ સાંભળતાની સાથે જ કાળા માણસો સમજી ગયા કે આ તો એમના સરદાર છે અને એમની સાથે એમના મિત્રો છે. ત્યારે કાળા માણસો બધા ત્યાં દોડતા આવે છે અને આવીને સરદારના પગે પડી ગયા અને કહેવા લાગ્યા કે સરદાર, માફ કરી દેજો, રાતના અંધારામાં પહેરો ભરી રહ્યા હતા અને અમને કાંઈ જાજુ દેખાયું નહીં, તો અમે તમને લલકાર કરી બેઠા.
ત્યારે સરદાર કહેવા લાગ્યા કે હે કાળા માણસો, મને તમારા ઉપર ગર્વ છે કે તમે આમ અડધી રાત્રે પણ કોઈ દુશ્મનને કે કોઈ અંજાન માણસને આપણી સીમા સુધી પણ પહોંચવા દેતા નથી, પરંતુ આજે અમે એક ખૂબ જ અગત્યના કામ માટે જઈ રહ્યા છીએ, તો કબીલાની રક્ષા કરજો. ત્યારે સુખદેવસિંહ કહે છે કે પણ સરદાર, bhutiyo અહીંયાથી નીકળ્યો હોય તો આમને તો મળ્યો હશે, તો તમે એકવાર પૂછો તો ખરા. અને ત્યારે કાળા માણસોનો સરદાર એમના કબીલાના માણસોને કહે છે કે હે ભાઈઓ, તમે ભૂતિયાને જોયો હતો ખરા? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે કાળા માણસો કહેવા લાગ્યા કે હા, અમને bhutiyo મળ્યો તો અને હમણાં જ થોડાક સમય પહેલાં તે અહીંયાથી નીકળ્યો છે. ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ હરખમાં આવી ગયા અને કહેવા લાગ્યા કે bhutiyo કાંઈ કહેતો હતો ખરા? ત્યારે કાળા માણસો કહે છે કે હા, bhutiyo અમારી પાસે બેઠો હતો અને એને અમે આ માટલીમાંથી ઠંડી ઠંડી છાશ પણ પીવડાવી અને એને અહીંયાથી આગળ તો મોકલ્યો છે. એને રોકવાની ઘણી કોશિશ કરી પરંતુ એ રોકાણો નહીં, પરંતુ ખબર નહીં કેમ એની આંખમાં આજે આંસુ હતા. ત્યારે કાળા માણસોના મોઢેથી આટલા શબ્દો સાંભળતાની સાથે જ સુખદેવસિંહ કહેવા લાગ્યા કે શું ખરેખર ભૂતિયાની આંખમાં આંસુ હતા? ત્યારે કાળા માણસો કહે છે કે હા સુખદેવસિંહ, એમની આંખમાં આંસુ હતા અને bhutiyo એમ પણ કહેતો હતો કે આપણે કાળા માથાના માનવીને કદાચ આપણો જીવ પણ આપી દઈએ ને તો પણ તે આપણો તો ના જ થાય. અને આ દુનિયા સ્વાર્થથી ભરેલી છે, જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી તેઓ આપણને સારું રાખે છે અને જેવો સ્વાર્થ પૂરો થઈ જાય ને પછી તે આપણને છોડી મૂકે છે. અને આજે હું bhutiyo એકલો પડી ગયો છું. આજે આ જંગલમાં મારા દરેક મિત્રોએ મને જાકારો દીધો છે. અને આમ આટલું કહી અને bhutiyo રડવા લાગ્યો. અને પછી અમે તેને અહીંયા છાશ પીવડાવી હતી અને પછી તે અહીંયાથી ચાલી નીકળ્યો. એ એમ પણ કહેતો હતો કે આજ પછી ક્યારે હું તમારા કબીલામાં નહીં આવું કે નહીં તો ક્યારે હવે હું તમારા સરદાર કે સુખદેવસિંહને મળીશ. અને આમ આટલા શબ્દો કહી અને bhutiyo અહીંયાથી ચાલી નીકળ્યો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે સુખદેવસિંહ રડી પડ્યા અને રડતા રડતા એટલું કહે છે કે હે સરદાર, ભૂતિયાની વાત એકદમ સાચી છે અને હું સ્વાર્થી માણસ છું અને જ્યાં સુધી હું સાપ બની અને આ જંગલમાં આમ તેમ ભટકતો હતો ને ત્યાં સુધી તો મને ભૂતિયાએ બચાવ્યો છે અને ભૂતિયાએ જ મને શ્રાપમાંથી મુક્ત કરાવ્યો. એમ છતાં પણ આજે હું ભૂતિયાને રોકી ના શક્યો અને રોકી ના શક્યો તો ભલે, પરંતુ એ જ્યારે માખણિયા ડુંગર તરફ જઈ રહ્યો હતો ને ત્યારે હું એને કાંઈ પણ બોલ્યા વગર મારા કબીલામાં જઈને ચાલ્યો ગયો હતો. પરંતુ જો ભૂતિયાની સાથે ગયો હોત ને તો ભૂતિયાને કેટલું સારું લાગોત. અને એક મિત્ર બીજા મિત્ર માટે મોતના મુખમાં પણ જવા તૈયાર હોય છે. અને ભૂતિયાએ મારા માટે કેટ કેટલા કષ્ટો ઉઠાવ્યા અને મને ગમે તેમ કરીને સાજો કર્યો. અને આજે જ્યારે ભૂતિયાની વારી આવી અને મિત્રતા નિભાવવાનો સમય આવ્યો ને, ત્યારે હે સરદાર, મેં પગ પાછળ ખેંચી લીધા અને ભૂતિયાને એકલો છોડી દીધો. પરંતુ આજે હે સરદારો, હું તમને વચન આપું છું કે હવે તો માખણિયા ડુંગરે bhutiyo એકલો તો નહીં જ જાય. અને કદાચ ડુંગર ઉપર ચડવાનું થાય ને ત્યારે આ સુખદેવસિંહ પહેલાં ચડશે અને પછી તો ભલે મારું મોત આવી જાય, પરંતુ હું ભૂતિયાનો સાથ નહીં છોડું, નહીતર હું ભૂતિયાના નજરોમાં સ્વાર્થી ગણાઈશ. અને આમ આટલું કહીને સુખદેવસિંહ ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. ત્યારે કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર પણ કહેવા લાગ્યા કે શાબાશ સુખદેવસિંહ, હવે તમે જે વાત કહીને એ સાચી છે. અને તમે એમ ના વિચારતા કે આ લડાઈમાં તમે એકલા છો. અરે ભૂતિયાની સાથે સુખદેવસિંહ છે ને, તો સુખદેવસિંહની સાથે કાળા માણસો અને જંગલી માણસોના સરદાર પણ સાથે છે. અને હવે તો આપણે ત્રણેય જણા પહેલાં માખણિયા ડુંગરે ચડીશું અને પછી ભૂતિયાનો વારો આવશે. અને ભલે ને મોત કાલે આવતું હોય તો હાલ આવી જાય, પરંતુ આપણે ભૂતિયાનો સાથ નથી છોડવાનો. અને આમ પછી તો ત્રણેય મિત્રો એકબીજાને વચન આપે છે કે આજ પછી આપણે સાથે રહીશું અને સાથે જીવશું અને સાથે મરશું. અને bhutiyo એ ડુંગરે પહોંચી જાય એ પહેલાં આપણે એનો ભેટો કરવો પડશે, માટે જલ્દી ચાલો. અને આમ કરતાં કરતાં આ સુખદેવસિંહ અને કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર ચાલી નીકળ્યા. અને આ કાળા માણસોનો કબીલો પૂરો થયો અને પછી જંગલી માણસોનો કબીલો આવ્યો અને ત્યાં પહોંચી અને આ ત્રણેય જણા જુએ છે તો એમના કબીલામાં bhutiyo બેઠેલો છે અને બેઠો બેઠો એ કબીલાના સૌ માણસો સાથે વાતો કરી રહ્યો છે. ત્યારે ભૂતિયાને જોતાની સાથે જ આ જંગલી માણસોના સરદાર અને આ કાળા માણસોના સરદાર અને સુખદેવસિંહ ત્રણેય આશ્ચર્યમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે જુઓ ભાઈઓ, આપણે ગમે તેટલા ખરાબ રહ્યા પરંતુ આપણો bhutiyo કેટલો મહાન છે. અને જુઓ તો ખરા કેવો કબીલાના ટોળાની વચ્ચોવચ્ચ બેઠો છે, જાણે આ કબીલાનો ઉત્તરાધિકારી હોય એવી રીતે તે આ કબીલાના માણસોને સમજાવે છે. ચાલો આપણે એમની પાસે જઈ અને સાંભળીએ તો ખરા કે bhutiyo શું વાતો કરી રહ્યો છે. અને આમ પછી તો એ ત્રણેય જણા સંતાઈ અને એક ઝાડ પાછળ ઊભા રહી જાય છે. ત્યારે bhutiyo કહે છે કે હે જંગલી માણસો, તમે અહીંયા જંગલમાં રહો છો તો શું તમે આ જંગલમાંથી બહાર નીકળવાનો માર્ગ જોયો છે ખરા? ત્યારે જંગલી માણસો કહેવા લાગ્યા કે ના, એનો માર્ગ અમને ખબર નથી. ત્યારે bhutiyo ફરી બોલ્યો કે ચાલો એ બધી વાત જવા દો, પરંતુ તમે માખણિયા ડુંગરનું નામ સાંભળેલું ખરા? ત્યારે આ જંગલી માણસો કહેવા લાગ્યા કે હા, એ અમે સાંભળ્યું છે અને એનો એક અનેરો ઇતિહાસ પણ છે. ત્યારે bhutiyo કહે છે કે તો હે ભાઈઓ, મારે એ માખણિયા ડુંગર સુધી પહોંચવું છે, તો શું તમે મને એનો માર્ગ દેખાડશો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ એ જંગલી માણસો ઊભા થઈ અને બધા ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે bhutiyo મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો અને કહે છે કે એવું તો આ ડુંગરમાં શું છે કે એનું નામ લેતાની સાથે જ બધા જ માણસો ઊભા થઈને ચાલી નીકળે છે, પરંતુ હવે મારે ગમે તેમ કરીને પણ મારે એનું રહસ્ય તો જાણવું પડશે અને આ માણસો તો મને નહીં કહે, પરંતુ હવે મારે જ કંઈક કરવું પડશે. અને આમ આટલું કહી અને bhutiyo આ જંગલી માણસોના કબીલામાંથી આગળ ચાલવા લાગ્યો. ત્યારે ભૂતિયાને પાછળથી આ ત્રણેય જણાએ સાદ કર્યો અને કહે છે કે રોકાઈ જા ભૂતિયા, આજે અમે તને જણાવીએ કે આ માખણિયા ડુંગરનું શું રહસ્ય છે. ત્યારે bhutiyo પાછું ફરીને જુએ છે તો પાછળ સુખદેવસિંહ, કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર આવીને ઊભા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati Digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.